નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ખેડામાં નકલી PSI બની નાણાં પડાવનાર LRD કર્મચારી સસ્પેન્ડ, પોલીસે હાથ ધરી ખાતાકીય તપાસ. ખેડા જિલ્લામાં LRD સત્યદીપ ચુડાસમાની નકલી PSI બની અમેરિકાના વ્યક્તિ સાથે ગેરકાયદેસર નાણાકીય વ્યવહારનો ઓડિયો વાયરલ થયો હતો. આ મુદ્દે ખેડાના એસપીએ LRD જવાનને સસ્પેન્ડ કરીને આ મુદ્દે ખાતાકીય તપાસની કાર્યવાહી શરૂ કરી છે. નકલી PSI બની નાણાં માંગતા કોન્સ્ટેબલ સસ્પેન્ડ. મળતી માહિતી મુજબ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈને બે ઓડિયો ક્લિપ મળી હતી, જેમાં લોકરક્ષક તરીકે ભરતી પામેલા સત્યદીપ રામદેવ ચુડાસમા અમેરિકાના કોઈ રોકીભાઈ સાથે ગેરકાયદેસર ધંધાની અને નાણાકીય વ્યવહાર અંગે વાત કરતા હતા. આ સિવાય તે પોતે પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં PSI તરીકે ફરજ બજાવે છે તેવો દાવો કર્યો હતો. પોલીસે હાથ ધરી તપાસ. આ ઓડિયો ક્લિપની ખરાઈ કરતા તે સત્યદીપનો અવાજ હોવાનું સામે આવ્યું હતું. અગાઉ પશ્ચિમ પોલીસ સ્ટેશનની હેડક્વાર્ટર્સમાં બદલી થયા છતાં સત્યદીપ ખોટી ઓળખ આપીને પોલીસ વિભાગને બદનામ થાય તે મુજબનું વર્તન કર્યું હતું. સમગ્ર મામલે એસપી રાજેશ ગઢિયાએ પોલીસકર્મી સત્યદીપ ચુડાસમાને સસ્પેન્ડ કરી ખાતાકીય તપાસ પણ શરૂ કરી છે. TV eighteen news Gujarati, Kheda.